શ્રી કૃષ્ણાય નમસ્તસ્મૈ યહ સાક્ષાત ધર્મનંદન ભૂવિ ભૂત્વા હરત્યંતસ્તમસ્તમેવંશમાં. ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુની પૂર્ણ કૃપાથી, વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ એમના દિવ્ય આશીર્વાદથી, અક્ષર નિવાસી પરમ પૂજ્ય સદગુરુ સ્વામી શ્રી અક્ષરજીવન સ્વામીના શુભ સંકલ્પથી અને અત્યારે જેમણે અધ્યક્ષપદ સ્વીકાર્યું છે, જે મહા તપસ્વી છે અને જેમની સાધુતાનો જોટો ન મળે એવી જેમની સાધુતા છે અને ગર્જના કરે તો સભામંડપ ધ્રુજે એવી જેમની વાણી છે, એવા પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી ભક્તિજીવનદાસજી સ્વામી, વક્તાપદને શોભાવતા એવા પૂજ્ય શ્રીજીપ્રિય સ્વામી, વ્યાખ્યાનમાળાના વક્તા પૂજ્ય સંતવલ્લભ સ્વામી, મુખ્ય કોઠારી શ્રી વડતાલ, ગઢપુર મંદિરના ચેરમેન પૂજ્ય હરિજીવન સ્વામી, પૂજ્ય સતશ્રી, પૂજ્ય તમામ સંતોના વડીલ એવા ધોરાજીથી પધારેલા સદગુરુ સ્વામી શ્રી મોહન પ્રસાદદાસજી સ્વામી, ફરેણીધામથી પધારેલા પૂજ્ય બાલકૃષ્ણ સ્વામી આદિ તમામ સંતો, તમામ હરિભક્તો, તમામ શ્રોતાઓને જાજા કરીને જય સ્વામિનારાયણ. બધા મજામાં? કિરીટભાઈ કેમ છે? શિકાગો કેમ કરે છે? સરસ. ખૂબ આનંદની સાથે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને બધા ભક્તોના હૃદયમાં ભાવ ખૂબ છે. એટલા માટે કહું છું કે 12:30 વાગ્યા તો તમે બેઠા છો, નહીં તો 12:30 ખાલી થઈ જશે મંડપ. પણ આટલો મોટો સમય થઈ ગયો તેમ છતાંય હજુ બધા બેઠા છો અને સ્થિરથી બેઠા છો, એટલે આનંદ છે એનું પ્રમાણ છે. અતિ સુંદર દિવ્ય મંદિર બંધાણું, ભગવાન શ્રીહરિની પ્રતિષ્ઠા થઈ ગઈકાલે અને અહીંયા પ્રતિષ્ઠા થઈ એટલે આ હરિયાળા હરિયાળા નથી રહેતું, અક્ષરધામ બની ગયું છે. ભગવાનનું જ્યાં સાનિધ્ય એ અક્ષરધામ. ડૉક્ટર બેસે દવાખાનું, જજ બેસે કોર્ટ, એમ ભગવાન બેસે અક્ષરધામ. એટલે હવે હરિયાળા અક્ષરધામ બન્યું છે. જોકે હતું જ, સંતો વર્ષોથી અહીંયા અલખ જગાવીને બેઠા છે. ખૂબ સંસ્કારનું કેન્દ્ર અહીંથી સ્થપાણું અને હજારો લાખો વિદ્યાર્થીઓને સંસ્કારી બનાવી અને આ દેશના સેવકો બનાવ્યા છે. સંસ્કાર જેવું કોઈ ઉત્તમ ધન નહીં અને એ ધન પૂજ્ય સંતો આપે છે. ભગવાન નરનારાયણ દેવના દર્શનને માટે સંતો ગયા એટલે ભગવાને ઊભા થઈને એવું કહેવું, અદ્યાનંદો મહાન જાતો ભવતામ દર્શનાન મમ, કારણ સર્વમ સુલભમ એવાસ્તિ દુર્લભો સંત સમાગમ. આજે અમને બહુ આનંદ થયો, આ જેવા સંતોના દર્શન થયા. અને પછી નારાયણ પ્રભુ પધાર્યા તો એમણે એવું કહ્યું કે સંતો તમે મને બહુ વાલા છો. કેમ? બોધયંતો અગ્ન જીવાશ્ચ કૃપયા મુક્તિ સાધન મહાદાનાની સર્વાણી તપોયજ્ઞ વ્રતાની ચ નારહંતી કલામ ષોડશી. તમે જીવને અભયદાન આપો છો, અમારા સ્વરૂપનું જ્ઞાન આપો છો. બીજા ગમે એટલા કોઈ દાન કરે, અભયદાનની તોલે એકેય દાન ન આવી શકે. એ અભયદાન આ સંતો સંસ્કારના માધ્યમથી ભાવિ પેઢીને આપી રહ્યા છે.
ભાવિ પેઢી જો સંસ્કારી બનશે તો આખો હિન્દુસ્તાન સંસ્કારી બનશે. સારે જહાં સે અચ્છા એ હિન્દુસ્તાન હમારા, આવું આપણા કવિઓ અને આપણા શાસ્ત્રો કહે છે. શ્રીમદ ભાગવતમાં હિન્દુસ્તાનનો મહિમા લખાણો છે, પણ એને સારો ને સારો રાખવાનું કોઈ જો કાર્ય કરતા હોય તો આ પૂજ્ય સંતો કરે છે. હમણાં મારા સ્વામીએ કહ્યું કે એક તોફાની બાળકને ઘેરે સાચવવું તો એ કઠણ થઈ પડે છે. હજારો તોફાની બાળકોને સાચવવાના તો ખરા, સાથે સાથે સંસ્કૃતિના સંસ્કારો આપવા, એથી મોટું કોઈ બીજું યોગદાન હોય જ ન શકે બા. એવું યોગદાન અહીંથી જ્યારે અપાઈ રહ્યું છે, અને એમાં એક પીછું ઉમેરાણું. અત્યાર સુધી ગુરુકુળ તો ચાલતું જ હતું, શિક્ષણનું માધ્યમ હતું, સાથે સાથે સંસ્કારનું માધ્યમ એ ચાલતું હતું, પણ વિશેષ એક પીછું એ ઉમેરાણું કે પ્રતિષ્ઠા થઈ અને ભવ્ય નવ્ય અષ્ટકોણી મંદિર તૈયાર થયું અને આ સ્થાનને અક્ષરધામ બનાવ્યું. એટલે આ સ્થાનનો મહિમા જેટલો ગાય એટલો ઓછો છે. પૂજ્ય સંતોનો મહિમા ખૂબ ગવાણો છે અને મારે એટલું જ કહેવું છે કે જે ગવાણો છે એ મને બહુ સ્વીકાર્ય છે. મારું એમાં સુરે સુર પુરાવું છું, વિશેષ ગાવો નથી, પણ જે ભક્તોએ આ સ્થાનમાં રહી અને આ સ્થાનનો વિકાસ કરવા માટે પાયાથી લઈને અત્યાર સુધી મહેનત કરી છે. હું ઓળખું છું અમારી કિરીટભાઈને, શિકાગો જઈએ એટલે અમારે અચૂક એમની સાથે રહેવાનું જ હોય, પણ ત્યાં બેઠા બેઠા ફોન અહીંના ચાલુ હોય. સાચું છે કિશોર કિરીટભાઈ? સાચું? અહીંના ફોન ચાલુ હોય, એ ત્યાં બેઠા બેઠા અહીંનું સંચાલન કરતા હોય. અને નીતિનભાઈ ઢાકેચા સરદાર રહે છે, પણ અતિ આત્મીયતાથી આ સંસ્થા સાથે જોડાયેલા છે. એવા અનેક ભક્તો જેમણે પોતાની લક્ષ્મીનો આમાં ખૂબ યુઝ કર્યો છે, ખૂબ શારીરિક સેવા આપી છે, મનથી જેમણે ખૂબ સારા સંકલ્પ કર્યા છે, એ તમામ ભક્તોએ આ સંસ્થાને ઊંચી લાવવા માટેના ખૂબ પ્રયત્નો એટલા માટે કર્યા છે કે પૂજ્ય સંતોની તપશ્ચર્યાને જોઈને કર્યા છે. કોઈ સારા કપડાં જોઈને નથી સેવા કરતા. આ દેશ એ ચારિત્ર્યનો દેશ છે, યાદ રાખજો. સ્વામી વિવેકાનંદ ડાઉનટાઉન શિકાગો ગયેલા, કિરીટભાઈ આપણે ગયા હતા ત્યાં, ખબર? મેં એની ટેપ રેકોર્ડ સાંભળેલી. સ્વામીએ ત્યાં જે પેલી સભામાં વિજય ધ્વજ ફરકાવ્યો હિન્દુ સંસ્કૃતિનો, એમાં પેલું સેન્ટેન્સ એવું બોલ્યા હતા, my dear brothers and my dear sisters of America. તાળીઓના ગગડાટ થયા હતા અને હિન્દુ સંસ્કૃતિનો વિજય ધ્વજ ફરકાવી દીધો હતો. પછી સ્વામી ચાલ્યા જતા હશે રસ્તા ઉપર, તો અમુક લોકોએ સ્વામીની મજાક કરી. એ તો સ્વભાવ છે માણસનો, ધોતીને પોતીને એવો ડ્રેસ જોવે, એવું કંઈક જોવે એટલે મજાક કરે. એ આ મજાકને કારણે લોકો દુઃખી થાય છે. જેમ અષ્ટાવક્ર ઋષિની મજાક વિદ્વાનોએ કરી હતી, બીજા તો કરે, સહજ છે. સ્વામીની મજાક કરે એટલે સ્વામી એવું કહ્યું કે તમારા દેશમાં વ્યક્તિની મહત્તા એક દરજી નક્કી કરે છે. સારા કપડાં સીવી દે અને પહેરે એટલે લોકો એને મોટો માને, મહાન માને. તમારા દેશમાં વ્યક્તિની મહત્તા એક દરજી નક્કી કરે છે, જ્યારે હું એ દેશમાંથી આવું છું, અમારે ત્યાં ચારિત્ર્યથી વ્યક્તિ મહાન ગણાય છે.
જેનું ચારિત્ર્ય શ્રેષ્ઠ એ વ્યક્તિ શ્રેષ્ઠ. જિનકે હોઠો પે હસી ઓર પાँવ મેં છાલે હોંગે વહી તેરે ઢૂંઢને વાલે હોંગે. એ ચારિત્રવાન કહેવાય. આ એવા સંતો છે. હોઠ ઉપર કાયમીને માટે હાસ્ય જ જોવા મળશે તમને. પૂજ્ય ભક્તિ જીવન સ્વામીને જ્યારે મળો ત્યારે હસતા જ હોય. પગમાં છાલા પડી ગયા છે, ખૂબ સહન કર્યું સ્વામી, મને ઘણી વખત કહેતા હોય, ખૂબ સહન કર્યું છે. અને યાદ રાખજો, સહન કરી શકે સર્જન કરી શકે. એમણે સહન કર્યું એ સર્જન આજ આપણે જોઈ શકીએ છીએ. એમણે ભગવાનને રાખ્યા તો ભગવાનના કારણે એ બધાને સંસ્કાર આપી શક્યા, ચારિત્રવાન યુવાનો બનાવી શક્યા. અને દેશના યુવાનોને ચારિત્રવાન બનાવવા એથી મોટી કોઈ બીજી દેશની સેવા જ ન ગણાય બાપ. એ આ સંતો કરી રહ્યા છે. એટલે આ ઉત્સવના મંદિર તો બંધાણું, મંદિર બંધાઈ ગયા પછી મંદિરનો મહિમાનો સમજે. અમારા સંત વલ્લભ સ્વામી બહુ સારો મહિમા સમજે. મંદિરનો મહિમા ન સમજે ત્યાં સુધી મંદિરે આવી ન શકે, અને મંદિરે ન આવે તો સંતો એને સંસ્કાર ન આપી શકે. તો મંદિર બંધાણા પછી મંદિરનો મહિમા સમજાવવાનું કામ સંતો કરે છે. અને સંતો મહિમા સમજાવીને મંદિરમાં બધાને લાવતા કરશે અને પછી જ્યાંથી સંસ્કારની સરિતા વહેતી થશે એનાથી અનેક ચૈતન્ય મંદિરો તૈયાર થશે. એ ચૈતન્ય મંદિરો તૈયાર કરવાનું કામ આ સંતો કરે છે. એટલે આ તો આરસીસીનું કે પથ્થરનું મંદિર આપણે બાંધતા હોઈએ છીએ, બંધાણું છે, પણ સાથે સાથે ચૈતન્ય મંદિર જે અહીંથી તૈયાર થઈ રહ્યા છે એ બહુ સરાહનીય બાબત છે. હું ભગવાનના ચરણમાં પ્રાર્થના કરું કે પૂજ્ય સ્વામી, મોટા સ્વામી તો બહુ મોટી ઉંમરના વયોવૃદ્ધ થઈ ગયા છે, છતાંય એમના સ્વાસ્થ્યને ભગવાન ખૂબ સારું રાખે, આ સમાજને, સંપ્રદાયને ખૂબ એમની સેવાનો લાભ મળતો રહે. પૂજ્ય શ્રીજીપ્રિય સ્વામી બહુ સારી સુંદર કથા કરતા હતા, એક સુંદર શૈલીમાં ભગવાનના ચરિત્રોમાં બધાને તરબોળ કરી રહ્યા હતા. સમાધિ પ્રકરણ વગેરે અમે થોડી વાર સાંભળ્યા. ખૂબ સારી શૈલીની જ્યારે ભગવાનની કથા થતી હોય ત્યારે ગમે એવો નાસ્તિક હોય, ગમે તેવો દુઃખી હોય, એને શાંતિ થઈ જાય એવી જ્યારે પ્રેમ સરિતા અહીંથી વહોડાવતા હતા. એવા પૂજ્ય શ્રીજીપ્રિય સ્વામીને ખૂબ સારી સારી કથાઓ કરવાની ભગવાન શક્તિ આપે, એમના દ્વારા લાખો ભક્તોનું ઘડતર થાય એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરું. આખું સંત મંડળ ખૂબ નિર્માની, સેવાભાવી અને ખૂબ વફાદાર આખા સંપ્રદાયને રહ્યું છે. એવા તમામ પૂજ્ય સંતોના ચરણમાં વંદન કરી અને બધા સંતોને વંદન કરી, બધા જે યજમાનો થયા છે એમણે જે પોતાની લક્ષ્મીનો સદવ્યય કર્યો છે એમની પર ભગવાન એવી કૃપા કરે કે આથી વિશેષ સેવા કરવાની ભગવાન એમને શક્તિ આપે. શ્રોતાઓએ આ સભા મંડપને શોભાયડો છે એમને શ્રદ્ધા આપે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરી વિરમું છું. અસ્તુ, જય.